VADODARA શહેરના રાજમહેલ રોડ સ્થિત મરીમાતાના ખાંચામાં રાવપુરા પોલીસ દ્વારા દરોડો પાડી એપલ કંપનીના નામે મોબાઈલ ફોનની ડુપ્લિકેટ એસેસરીઝનું વેચાણ કરતા ચાર વેપારીઓની અટકાયત કરી વિવિધ એસેસરીઝ મળી કુલ ચાર લાખ પાંસઠ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. મુંબઈની ખાનગી કંપની એપલ કંપનીના ટ્રેડમાર્ક અને કોપીરાઇટના હક્કોનું રક્ષણ કરે છે. કંપનીના કર્મચારીઓને માહિતી મળી હતી કે રાજમહેલ રોડ ખાતે મરીમાતાના ખાંચામાં આવેલ audio track mobile, Kaladarshan mobile, Rangkrupa mobile અને મહાદેવ મોબાઈલ નામની દુકાનમાં એપલ કંપનીના સિમ્બોલવાળી duplicate headphone, cable, adapter, cover વગેરે એસેસરીઝનું વેચાણ થઈ રહ્યું છે. જેના આધારે ગઈકાલે સાંજે કંપનીના સ્ટાફે રાવપુરા પોલીસની ટીમને સાથે રાખી ઉપરોક્ત દુકાનોમાં ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં ઓડિયો ટ્રેકમાંથી mobile cover, AirPod, cable, adapter મળી કુલ સત્તાણું હજાર પાંચસોનો સામાન જપ્ત કર્યો હતો. તેમજ કલાદર્શનમાંથી મોબાઈલ કવર તથા એડેપ્ટર મળી કુલ દસ હજાર પાંચસોનો સામાન જપ્ત કર્યો હતો તથા મહાદેવ મોબાઈલમાંથી કવર, કેબલ, ઇયરબડ, એડપ્ટર મળી કુલ સુડતાલીસ હજાર પાંચસોનો સામાન જપ્ત કર્યો હતો. જ્યારે રંગકૃપા મોબાઈલમાંથી કવર તથા એરપોડ મળી કુલ ત્રણ પોઈન્ટ દસ લાખનો સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. આમ દુકાનના સંચાલકો મુકેશ કુંભારામ બિશ્નોઈ, મહેશ શિવાભાઈ દાતલાણી, ભરત કૃષ્ણજી પુરોહિત અને નિલેશ ત્રિલોકભાઈ જોશી એપલ કંપનીના નામે મોબાઈલ ફોનની ડુપ્લિકેટ એસેસરીઝનું વેચાણ કરી રહ્યા હોય તમામની કોપીરાઇટ ભંગ બદલ અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી.